ભાગવતનો મહિમા છે. આટલો બધો મહિમા શું કામ? તો અંતમાં જ્યારે પરમાત્મા ધરાધામ છોડીને જતા હતા ત્યારે કૃષ્ણ પરમાત્મા ઉદ્ધવજીને પોતાનું નિજ રૂપ છે ભાગવતમાં સમર્પિત કરીને જાય છે. એટલે તેને વાંગમય મૂર્તિ પ્રત્યક્ષા વર્તે અરે, આ સાક્ષાત વાણીમય સ્વરૂપ એ પરમાત્માએ પોતાનું એમાં પધરામણી કરી છે. ઉદ્ધવજીને અવલંબન આપ્યું છે ભાગવત રૂપી કે ઓધા, આ સદેહે તો હું ગોલોક ગમન કરું છું, પણ મારા વાણીમય રૂપ છે એની ઉપાસના તું કરજે. મારું વાણીમય રૂપ છે એ શ્રીમદ ભાગવત છે. પરમાત્માનું વાણીમય સ્વરૂપ છે. અને હજુ તો ભાગવતનો મહિમા ગવાતો હતો કે પરમાત્માનું વાણીમય સ્વરૂપ છે. જે કોઈ એ આ ભાગવતનો આશ્રય કરે છે એને હરી મળે છે. હજુ તો મહિમા ગવાતો તો દુઃખ દરિદ્રતામાંથી જીવાત્મા મુક્ત બને છે, સંશયોમાંથી જીવાત્મા મુક્ત બને છે. હજુ તો મહિમા ગવાતો હતો ત્યાં ઘટના ઘટી. શું ઘટી? યમુનાના કિનારે જે ભક્તિ મહારાણી એના બે પુત્રોને જ્ઞાન વૈરાગ્ય બેભાન અવસ્થામાં પડ્યા હતા ને, એ બે બેભાન અવસ્થામાં પડેલા બંને પુત્રો પાછા જાગૃત થયા. શાનાથી જાગૃત થયા? તો ભાગવતના માત્ર જય જયકાર છે. હજુ તો ભાગવતનો મહિમા જ ગવાય છે, ભાગવત નહીં, પણ ભાગવતના મહિમાથી ગંગાના કિનારે કથા થાય, યમુનાના કિનારે જે પડ્યા છે જ્ઞાન વૈરાગ્ય, એ બે પુષ્ટ થયા છે. અને ભક્તિ મહારાણી સનકાદિક ઋષિઓ જ્યાં કથા કરે છે ત્યાં આજે પધાર્યા છે. ભક્તિ સુતો તો તરુણો ગૃહી.
તરુણો ગૃહીત્વા
ભક્તિ મહારાણી પોતાના બંને પુત્રોને લઈ, બે આંગળીઓમાં બે પુત્રો છે જ્ઞાન વૈરાગ્ય, અને બિલકુલ સભાની મધ્યમાં આવ્યા છે. આખી સભા મંડપ ભરાઈ ગયેલો. બેસવા માટે જગ્યા પૂછી વક્તાને, ક્યાં બેસવું? અમને બેસવા માટે સ્થાન આપો. ભક્તિ મહારાણી કે છે જગ્યા આપો. અને મુખમાં ગોવિંદનું નામ છે. હો, ભક્તિ મહારાણી જ્ઞાન વૈરાગ્યની સાથે આવ્યા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, નાથેતિ નામાની મુહુર્વદન. મુખમાં ભગવાનનું નામ, હરિનામ સંકીર્તન કરતા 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 બેસવા માટે જગ્યા માગણી કરી કે અમને સ્થાન આપો.
વદન્તિ.
અને સનકાદિક ઋષિએ કહ્યું કે દેવી, આપ તો ભગવાનના અતિ પ્રિય છો, પણ જો તમારે બેસવું હોય તો અમે તમને સ્થાન આપીએ છીએ. કે ભાવથી ભગવાનની જે કથાનું શ્રવણ જે કરી રહ્યા છે એ શ્રોતાઓના હૃદયમાં આપ બિરાજમાન થઈ જાઓ. હૃદયરૂપી આસન ઉપર આપ બિરાજમાન થાઓ.
તો ભક્તિ મહારાણી ક્યાં બિરાજમાન થયા? શ્રોતાઓના હૃદયરૂપી આસન ઉપર ભક્તિ મહારાણી બિરાજમાન થયા છે, જ્ઞાન વૈરાગ્ય સાથે. તો જે ભાવથી ભગવાનની કથા શ્રવણ કરે છે એના હૃદયમાં ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સહિત બિરાજમાન થાય છે. બોલીએ ભાગવત ભગવાન કી જય. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા નિવસતિ હૃદિ તેષાં શ્રી હરેર ભક્તિરેકઃ. હરિરપી નિજ લોકમ સર્વથા તો વિહાય. સજ્જનો, આ જગતમાં ભાગ્યશાળી કોણ છે? કોઈ મોટી મિલવાળો ભાગ્યશાળી છે? કોઈ મોટો ધનવાન ભાગ્યશાળી છે? જેના પાસે બહુ ગાડીઓ છે, મોટી મોટી મેડીઓ છે, એ ભાગ્યશાળી છે? નહીં હો, એ ભાગ્યશાળી નથી. આ જગતમાં ભાગ્યશાળી એ છે કે જેના હૃદયમાં ભગવાનની ભક્તિ બિરાજમાન છે. એ ભક્તિવાળો જગતમાં ભાગ્યશાળી છે. અને સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા, આખા જગતમાં ભાગ્યશાળી એ છે કે જેના હૃદયમાં ભક્તિ છે. લાભ કિછુ હરિ ભગતિ સમાન. મોટામાં મોટો લાભ હૃદયમાં ભક્તિ બિરાજિત થાય અને નિર્ધનમાંથી ધનવાન એ બની જાય જેના હૃદયમાં ભક્તિ નિવાસ કરે છે, એ નિર્ધનમાંથી ધનવાન બની જાય છે. એટલે ભક્તિનો મહિમા બહુ મોટો છે. અને શ્રીમદ ભાગવત ભક્તિ શાસ્ત્ર છે. ભક્તિને જગાડવા વાળું, જ્ઞાન વૈરાગ્યને પ્રગટ કરવા વાળું કોઈ શાસ્ત્ર હોય તો એ શ્રીમદ ભાગવતની કથા છે.